વડોદરા શહેરમાં વધુ એક ધમકીભર્યો ઈમેલ મળ્યો નવીન કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી ધમકીભર્યો ઈમેલ મળતા પોલીસ વિભાગમાં મચી દોડધામ બોમ્બ સ્કોડ તેમજ ડોગ સ્ક્વોડ દ્વારા હાથ ધરાઈ ચેકિંગ ગત રોજ કોયલીની જીઆઈપીસીએલ કંપનીને ઉડાવી દેવાની મળી હતી ધમકી અમારે કંટ્રોલ રૂમમાં આવી જાણ થઈ હતી સાડા સાત સાત સાડા સાત કે કલેક્ટર ઓફિસમાં છે અને નાની બધી રજૂઆતો કરવામાં આવેલી હતી ઇવેક્યુશન માટે પણ કહેવામાં આવેલું હતું તો અમે તકેદારીના ભાગરૂપે ત્યાં આખું કલેક્ટર કચેરીનો જે ફ્રી છે છે ચેક કરવામાં આવેલું છે બોમ્બ સ્પોટ અને ડોગ સ્પોટ છે અને અમારી એસઓજી પીસીબી લોકલ પોલીસની બધી ટીમો અહીંયા છે બહુ ધ્યાનથી અમે ડિટેલમાં આખી ચેકિંગ કરી છે આખા પે મેસેજની એવી કોઈ વાંધાજનક વસ્તુ અમે અત્યાર સુધી મળી નથી અને આખી ચેકિંગ અમારી અહીંયા ચાલુ છે શંકાસ્પદ વસ્તુ મળી આવી છે અત્યાર સુધી કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી આવેલ નથી અને અમે લોકોએ અહીંયા બહુ ડિટેલમાં ચેકિંગ કરી રહ્યા છીએ ગઈકાલે પણ એવી જ રીતે ઈમેલ મળ્યો હતો આમાં જવાનગર ખાતે ગુનો દાખલ કરવામાં આવેલું હતું આ જ રીતે જે આ મેલ મળ્યું છે આના અંગે પણ ગુનો દાખલ કરવામાં આવશે અને આની વિગતવાર તપાસ કરવામાં આવશે કે ક્યાંથી મેલ આવ્યો અને કોણ મેલ મોકલ સાયબરની પણ ધ્યાન સાયબરની ટીમને જોડે રાખીને ડિટેલમાં વિગતવાર તપાસ કરવામાં આવશે કે આ મેલ ક્યાંથી આવ્યો છે આઈપી એડ્રેસ અને આખી એનાલિસિસ કરીને અમે લોકો આમાં જે એકચ્યુઅલ જે આરોપી છે એના સુધી પહોંચવાની પૂરી પ્રયાસ કરવાનો કરે છે જેમ કન્ટેન્ટ છે આજે મળ્યો છે મોડેથી મળ્યો છે હા કેટલા વાગે મળ્યો 7:30 7:30 વાગે અમારે કંટ્રોલ રૂમમાં જાણ થઈ મોડી કામગીરી આવતી આવતી કાલે રોમાન જે અમારે જાણ થતા જ અમારી આખી ટીમ અહીં આવી ગઈ અને ડિટેલમાં કામ કરતા માં આવ્યા છે આવતી કાલે રોમાન જે દે માહોલ ઉભો કરવાની વાત થયું લાગે છે આપને નહીં આનો કોઈ હનુમાન જયંતિ જેવું કોઈ કન્ટેન્ટ હતો નથી આમાં અને આમાં કંઈ નાની બધી એવી રજૂઆતો હતી એની અને કોઈ પણ કમ્યુનલ અથવા એવું કંઈ આમાં મેસેજ હતો નહીં